તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, 24માં મિત્રો આઈપીએલ રમાવાનું છે. મિત્રો, આઈપીએલ મિત્રો મુંબઈ ટીમ માટે મિત્રો ડીલ તૂટી ગઈ છે, કારણ કે મુંબઈ ટીમમાં મિત્રો રોહિત શર્મા મિત્રો કપ્તાન હતો. મિત્રો, રોહિત શર્માને કપ્તાન હટાવીને મિત્રો હાર્દિક પાંડ્યાને મિત્રો કપ્તાન બનાવ્યો છે મિત્રો. એટલે મિત્રો, આ વખતે મિત્રો રોહિત શર્મા મિત્રો મુંબઈ ટીમનો કપ્તાન રહેશે નહીં. મુંબઈ ટીમમાં મિત્રો આજે હાર્દિક પાંડ્યા કપ્તાન બની ગયો છે મિત્રો. હાર્દિક પાંડ્યા મિત્રો ગુજરાતની ટીમમાં મિત્રો રમ્યો હતો અને મિત્રો ગઈ સાલ અને મિત્રો આ સાલ મિત્રો મુંબઈ ઇન્ડિયનને મિત્રો વધારે પૈસા આપીને મિત્રો મુંબઈ ટીમમાં લાવ્યો અને મુંબઈની ટીમને મિત્રો કપ્તાન બનાવ્યો મિત્રો. એટલે મિત્રો, આ વખતે મિત્રો રોહિત શર્મા મિત્રો મુંબઈની ટીમમાં કપ્તાન રહેશે નહીં અને મિત્રો આ વખતે મિત્રો મુંબઈની ટીમમાં મિત્રો હાર્દિક પાંડ્યા મિત્રો નવો કપ્તાન બન્યો છે મિત્રો. તો મિત્રો, તમને મુંબઈની ટીમમાં મિત્રો કયો કપ્તાન સારો લાગે છે મિત્રો? હાર્દિક પાંડ્યા કપ્તાન સારો છે કે મિત્રો રોહિત શર્મા કપ્તાન સારો છે? તો મિત્રો, રોહિત શર્મા મિત્રો વર્લ્ડ કપ, T20 મિત્રો બધી જ ટીમમાં મિત્રો કપ્તાન રહે. મિત્રો, મુંબઈ ટીમ વાળા મિત્રો રોહિત શર્માને કપ્તાન કાઢી દીધો છે અને કાઢીને મિત્રો હાર્દિક પાંડ્યાને મિત્રો નવો કપ્તાન બનાવશે મિત્રો. મિત્રો, આ વખતે મિત્રો મુંબઈ ટીમનું મિત્રો દિલ તૂટી ગઈ છે મિત્રો, કારણ કે મિત્રો મુંબઈ ટીમને મિત્રો સપોર્ટ ના કરનાર હતા મિત્રો રોહિત શર્માને, કારણ કે મિત્રો રોહિત શર્માને મિત્રો જોઈને મિત્રો મુંબઈ ટીમમાં બહુ મજા આવતી હતી મિત્રો. એટલે આ વખતે મિત્રો મુંબઈ ટીમમાં મિત્રો રોહિત શર્મા રમવાનો છે ખરી, પણ મિત્રો કપ્તાન છે નહીં. રોહિત શર્માની જગ્યાએ કપ્તાન મિત્રો હાર્દિક પાંડ્યા બને છે મિત્રો. એટલે મિત્રો, આ વખતે મિત્રો મુંબઈ ટીમ મિત્રો માટે ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવ્યા છે અને મિત્રો હાર્દિક પાંડ્યા મિત્રો આ વખતે મુંબઈ ટીમમાં કપ્તાન બન્યો છે. એટલે મિત્રો ગુજરાતની ટીમનો મિત્રો હાર્દિક પાંડ્યા કપ્તાન હતો, તો ગુજરાતમાંથી મિત્રો મુંબઈ વાળાને વધારે પૈસા આપીને મિત્રો મુંબઈની ટીમમાં લાવ્યો અને મુંબઈની ટીમને મિત્રો કપ્તાન બનાવ્યો છે મિત્રો. એટલે આ વખતે 2024ની આઈપીએલમાં મુંબઈની ટીમમાં હાર્દિક પાંડ્યા કપ્તાન જોવા મળશે અને રોહિત શર્માની જગ્યાએ હાર્દિક પાંડ્યા કપ્તાન જોવા મળશે મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. તો મિત્રો, જય માતાજી.